નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે પેન્શન ગુજરાત ચેનલમાં. મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે પેન્શનરો અને કર્મચારીઓ માટે લાંબા સમયથી અપેક્ષિત મહત્વપૂર્ણ નિર્ણય જાહેર કર્યો છે. છેલ્લા 18 મહિનાથી અટકેલા મોંઘવારી ભથ્થાના એરિયર્સ હવે રાજ્ય સરકાર ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવશે. આ નિર્ણયથી રાજ્યના હજારો પેન્શનરો તેમજ વર્તમાન કર્મચારીઓને સીધી નાણાકીય રાહત મળશે. મિત્રો, આ વિડીયોમાં આપણે વિગતવાર સમજીશું કે 18 મહિનાના બાકી ડીએ એરિયર્સની કુલ રકમ કેટલી થાય છે, તેમજ ચૂકવણી કયા હપ્તામાં થશે અને ક્યારે થશે, તેમજ પેન્શનરો અને કર્મચારીઓ પર થતો વાસ્તવિક પ્રભાવ શું છે અને સરકારના સત્તાવાર પરિપત્રમાં દર્શાવેલા મુખ્ય મુદ્દાઓ કયા છે. તેમજ આપણે છેલ્લે સમજીશું કે આવનારા સમયમાં પેન્શનરો માટેની શક્યતાઓ શું છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ, કારણ કે મુખ્ય નિર્ણય અને સરકારની સત્તાવાર જાહેરાતની સંપૂર્ણ માહિતી આપણે છેલ્લે રજૂ કરેલી છે. તો પેન્શનર મિત્રો માટેની મહત્વ માહિતી મેળવવા માટે વિડીયોને લાઇક અને શેર કરી દેજો. તાજા પેન્શન સમાચાર માટે અમારી ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો. નવા અપડેટ્સ ચૂકી ન જવા માટે બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો, આપણે માહિતી તરફ જઈએ તો પહેલાં જોઈએ કે આપણે સૌ જાણીએ છીએ કે મોંઘવારી ભથ્થું એટલે કર્મચારીઓ અને પેન્શનરો માટે જીવનમાં સૌથી મોટો સહારો. દર 6 મહિને કેન્દ્ર સરકાર મોંઘવારી ભથ્થા વધારાનો નિર્ણય કરે છે અને પછી તે જ નિર્ણય રાજ્ય સરકારો પોતાના કર્મચારીઓ અને પેન્શનરો માટે લાગુ કરે છે. પણ કોરોના કાળ દરમિયાન અને ત્યારબાદ રાજ્ય સરકારના નાણાકીય સંજોગોને કારણે ડીએનો વધારો તો જાહેર થતો રહ્યો, પણ એ વધારાની રકમ કર્મચારીઓ અને પેન્શનરોના ખાતામાં સમયસર જમા નહીં થઈ શકી હતી. પરિણામે છેલ્લા 18 મહિનાથી બાકી પડેલા ડીએ એરિયર્સ એક મોટી સમસ્યા બની ગયા હતા. આ મુદ્દે પેન્શનરો અને કર્મચારી સંઘો સતત અવાજ ઉઠાવતા રહ્યા, મેમોરેન્ડમ પણ આપ્યા અને ગાંધીનગર સુધી પ્રદર્શન કર્યા, તેમજ સરકાર સાથે મીટિંગ કરી. આખરે આ લાંબી લડતનું ફળ હવે પેન્શનરો અને કર્મચારીઓને મળવા જઈ રહ્યું છે. મિત્રો, હવે વાત કરીએ કે 18 મહિનાના બાકી ડીએ એરિયર્સ કેટલા થાય છે. તો મિત્રો, સરકારી ગણતરી મુજબ છેલ્લા 18 મહિનામાં પેન્શનરો અને કર્મચારીઓનો ડીએનો વધારો તો લાગુ થયો હતો, પણ તેની રકમ ચૂકવાઈ ન હતી. આ વધારાની કુલ રકમ કર્મચારીઓના પગાર કે પેન્શનના આધારે જુદી જુદી પડે છે. જેમ કે સરેરાશ મધ્યમ સ્તરના કર્મચારીને અંદાજે રૂપિયા 1.25 લાખથી રૂપિયા 1.50 લાખ સુધી એરિયર્સ મળવાના છે, જ્યારે પેન્શનરોને સરેરાશ રૂપિયા 80,000થી રૂપિયા 1 લાખ સુધીના એરિયર્સ મળશે.
તેમજ ઉચ્ચ સ્તરના અધિકારીઓને આ રકમ રૂપિયા 2 લાખથી પણ વધુ થઈ શકે છે. આ આંકડા સાંભળીને તમને સમજી જ શકો છો કે હજારો પરિવારો માટે આ નિર્ણય કેટલો મોટો રાહતરૂપ થશે. મિત્રો, હવે વાત કરીએ કે ચૂકવણી કઈ રીતે કરવામાં આવશે. તો હવે સૌથી મહત્ત્વની વાત કે આ બાકી રકમ એકસાથે નહીં મળે, પરંતુ ત્રણ હપ્તામાં ચૂકવાશે. તો મિત્રો, પ્રથમ હપ્તો નવેમ્બર 2025માં ચૂકવાશે, બીજો હપ્તો ફેબ્રુઆરી 2026માં ચૂકવાશે અને મિત્રો, ત્રીજો અંતિમ હપ્તો જૂન 2026માં ચૂકવાશે. આ રીતે આગામી 9 મહિના દરમિયાન તમામ પેન્શનરો અને કર્મચારીઓને તેમના 18 મહિનાના બાકી ડીએ એરિયર્સ પૂર્ણપણે મળી જશે. હવે વાત કરીએ મિત્રો, પેન્શનરો અને કર્મચારીઓ પર વાસ્તવિક અસર વિશે. તો આ નિર્ણયનો પેન્શનરો અને કર્મચારીઓ પર સીધો નાણાકીય પ્રભાવ પડશે. અનેક પરિવારો જેઓ તબીબી ખર્ચ કે બાળકોના શિક્ષણ ખર્ચને કારણે દબાણમાં હતા, તેમને હવે મોટી રાહત મળશે. પેન્શનરો માટે તો આ નિર્ણય જીવનરક્ષક સાબિત થશે, કારણ કે ઘણા પેન્શનરો દવાઓ અને હોસ્પિટલના ખર્ચ માટે લાંબા સમયથી તંગાઈ અનુભવતા હતા. વર્તમાન કર્મચારીઓ માટે પણ ઘર લોન, કાર લોન કે અન્ય ખર્ચામાં મોટા મદદરૂપ થવાની છે. મિત્રો, હવે વાત કરીએ કે સરકારના સત્તાવાર પરિપત્રના મુખ્ય મુદ્દાઓ વિશે. તો રાજ્ય સરકારે જે સત્તાવાર પરિપત્ર જાહેર કર્યો છે, તેમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે ડીએ એરિયર્સ માત્ર ત્રણ સમાન હપ્તામાં જ ચૂકવાશે, તેમજ એરિયર્સ સીધા બેંક ખાતામાં જમા થશે, કોઈ કાગળની પ્રક્રિયા કરવાની જરૂર નથી. અને મિત્રો, પેન્શનરોને એરિયર્સ તેમના માસિક પેન્શન સાથે અલગ ક્રેડિટ તરીકે મળશે, તેમજ કર્મચારીઓના અરિયર્સને તેમના પગાર સ્લીપમાં પણ દર્શાવાશે. મિત્રો, આ નિર્ણય પછી એક મોટો પ્રશ્ન ઊભો થાય છે કે શું આવનારા સમયમાં પેન્શનરોને વધારે લાભ મળશે? તો મિત્રો, વિશેષજ્ઞોના મત મુજબ આગામી વર્ષોમાં રાજ્ય સરકાર પેન્શનરો માટે કેટલીક નવી યોજનાઓ પણ લાવી રહી છે, જેમ કે મોંઘવારી ભથ્થાના વધારાનો સમયસર અમલ કરવો, તબીબી સહાય યોજનામાં નવા સુધારા લાવવા અને સૌથી મહત્ત્વનું, આઠમું પગાર પંચ લાગુ થાય ત્યારે પેન્શનરોને પણ એનો સીધો લાભ મળે તેવા પ્રયત્નો થઈ શકે છે. મિત્રો, 18 મહિનાથી ચાલતી આ રાહ જોવાનું અંતે સમાપ્ત થયું છે. પેન્શનરો અને કર્મચારીઓ માટે આ નિર્ણય માત્ર નાણાકીય રાહત નથી, પરંતુ સરકાર તરફથી મળેલો વિશ્વાસનો સંદેશ છે. આ નિર્ણયથી સ્પષ્ટ થાય છે કે લાંબા સંઘર્ષ પછી પણ જો એકતા અને ધીરજ રાખવામાં આવે તો ન્યાય મળી રહે છે.
ગુજરાત રાજ્ય સરકારે પેન્શનરો અને કર્મચારીઓ માટે એક મોટો અને લાંબા સમયથી અપેક્ષિત નિર્ણય જાહેર કર્યો છે. છેલ્લા 18 મહિનાથી અટકેલા મોંઘવારી ભથ્થાના એરિયર્સ હવે સરકાર દ્વારા ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવશે. મિત્રો, ચૂકવણી સીધી બેંક ખાતામાં જમા થશે. પેન્શનરોને માસિક પેન્શનથી અલગ અલગ ક્રેડિટ આવશે, જ્યારે કર્મચારીઓને પગાર સ્લિપમાં પણ સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવશે. આ નિર્ણયનો વાસ્તવિક પ્રભાવ બહુ મોટો છે. પેન્શનરો જેઓ લાંબા સમયથી તબીબી ખર્ચ અને દૈનિક જરૂરિયાતો માટે તંગાઈ અનુભવતા હતા, તેમને રાહત મળશે. કર્મચારીઓને લોન તથા કુટુંબના ખર્ચમાં મદદરૂપ થશે. ભવિષ્યમાં સરકાર પેન્શનરો માટે અન્ય સુધારા પણ કરી શકે છે, જેમ કે મોંઘવારી ભથ્થાના વધારાનો સમય અમલ બની રહે, તબીબી સહાય યોજનાના સુધારાઓ અને આવનારા આઠમા પગાર પંચના લાભો પેન્શનરો સુધી પહોંચાડવામાં આવે. તો પ્રિય દર્શક મિત્રો, આજનો નિર્ણય પેન્શનરો અને કર્મચારીઓ માટે એક ઐતિહાસિક ક્ષણ છે. તમે તમારી ફરજ છે કે આ માહિતી દરેક સુધી પહોંચે, કારણ કે હજી પણ ઘણા પેન્શનરો છે જેમને સરકારની આ જાહેરાત વિશે ખબર નથી. તેથી આ વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરો. જો તમે પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને નવા અપડેટ્સ ચૂકી ન જવા માટે બેલ આઇકનને પણ દબાવી દેજો. મિત્રો, યાદ રાખો, પેન્શનરોના હકની લડત હજુ પૂરી થઈ નથી. આગળ પણ નવા નિયમો, નવા લાભો અને નવી નવી યોજનાઓ આવશે અને અમે તમને દરેક મહત્ત્વપૂર્ણ સમાચાર સૌથી પહેલાં પહોંચાડતા રહીશું. આપનો સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. આગામી વિડીયોમાં ફરી એક મહત્ત્વપૂર્ણ અપડેટ સાથે આપણે મળીશું. મિત્રો, તે પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આવી જ માહિતી સાથે. જય હિન્દ, વંદે માતરમ.